નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. માહ્યાવંશી વિકાસ મંચ ભારતનો 23મો જન્મોત્સવ ગુજરાત મુંબઈની બોર્ડર પર માણેક સાંસ્કૃતિક ભવન ખાતે યોજાયો હતો. મુંબઈ, મહારાષ્ટ્ર સંઘ પ્રદેશ અને ગુજરાતના ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનહરભાઈ પટેલે 22 વર્ષના એમવીએમના સમાજલક્ષી કાર્યક્રમોની વિસ્તૃત માહિતી આપી હતી. ગુજરાતના તમામ તાલુકા, નગરમાં પ્રમુખો, મહિલા મંચ, યુવા મંચના વિસ્તૃત સંગઠન સાથે સમાજ ઉત્થાન માટે મંચ પરિવાર સંકલ્પબદ્ધ હોવાનું જણાવ્યું હતું. મંચના સ્થાપના સમયના સાથી દમણ માહ્યાવંશી સમાજના સ્થાપક સ્વ વિષ્ણુભાઈ ફકીરભાઈ દબાણિયાને એમવીએમનો માહ્યાવંશી રત્ન એવોર્ડ એમની દીકરીને આપવામાં આવ્યો હતો. માહ્યાવંશી વિકાસ મંચના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનહરભાઈ પટેલ સાહેબ, ટ્રસ્ટી શ્રી રાજુભાઈ રાઠોડ, ઉમરગામ તાલુકા પ્રમુખ શ્રી નવીનભાઈ પટેલ, વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી જીતુભાઈ મહેતા, રાષ્ટ્રીય યુવા પ્રમુખ શ્રી પિનાકિનભાઈ નાઓની ભલામણથી વલસાડ જિલ્લા યુવા મંચના પ્રમુખ શ્રી રૂપેશભાઈ હસમુખભાઈ માયાવંશીની નિયુક્તિ કરવામાં આવી હતી. આ યુવા મંચમાં 21 જેટલા નવયુવાનો સાથે મંચમાં જોડાયા હતા. શ્રી જીતુભાઈ સુરતી રાજગરી ટ્રસ્ટના અધ્યક્ષપણા હેઠળ આ જન્મોત્સવ ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો.